જય માતાજી. કાલે જે ઘટના થઈ, જ્યારે મને જાણ થઈ, 8:30થી 9ની વચ્ચે આ ઘટના ઘટી હતી કે બાળકી રમતી હતી એના ઘરની બહાર જ અને એનો પડોશી જ એને ઉચકી લઈ જઈ અને એની હત્યા, કુહાડીના ઘા મારીને એની હત્યા કરવામાં આવી. એ જાણતા જ અમે ત્યાં જ ગયા. તંત્ર, મામલતદાર સાહેબને પોલીસ ખાતું બધું આવી ગયું હતું અને અમે ત્યાં ગયા, ત્યાં દેખીતું તો અમને એવું જ લાગતું હતું કે તાંત્રિક વિધિના હિસાબે જ થઈ રહ્યું છે કે એને અંધશ્રદ્ધા કે એને કોઈ બી કારણસર એને આ કૃત્ય કર્યું હોય, કારણ કે ગામના લોકો જે જોનાર હતા તે બી એ રીતનું જ કહેતા હતા કે એને આ કર્યું, પછી એનું લોહી એ રીતે એને ઉછાળ્યું. હવે એ પોલીસનો વિષય છે કે એ મગજ એનું એવું હતું કે એને તાંત્રિક વિધિ, કારણ કે આજુબાજુ જેને જોયું છે, જેને એની આંખે જોયું છે, તે લોકો બલિનું જ કહે છે. અને અમે જે ગયા ત્યારે અમને બી એવો આભાસ થયો છે કે આ અંધશ્રદ્ધાના પર જ આ આખું જઈ રહ્યું છે. જ્યારે માણસ 21મી સદીમાં પ્રવેશ્યો છે, મંગળ ઉપર જાય છે, નવી નવી શોધો કરે છે, રોબોટ બનાવે છે, 2 દિવસ પહેલાં જ વુમન્સ ડે સેલિબ્રેટ કરે છે કે છોકરીઓ, માતાઓ, બહેનોને દરજ્જો એટલો મોટો આપવાનો, અને એના થોડાક જ કલાકોમાં આવી ઘટના, કમકમાટી ભરી ઘટના બને છે. તો આપણે વિચારવાનું રહે કે માણસ પોતે ક્યાં જઈ રહ્યો છે? એ 21મી સદીમાં વિજ્ઞાન બાજુ જઈ રહ્યો છે કે પછી અંધશ્રદ્ધા જે જૂનવાની બધા કહેતા હતા એ પ્રમાણે જઈ રહ્યો છે? આ યુગનું કંઈ કહેવાય એવું નથી. એ હું પોલીસ તંત્રને, સરકારને હું રિક્વેસ્ટ કરીશ કે કશું બી સંતાડે નહીં અને આ જે નરાધમ છે, જે પિશાચ છે, જેને આ નાની દીકરી કે એને દુનિયાને શું જોયું, એને શું કોઈનું કશું બગાડ્યું છે અને એની જોડે આ કૃત્ય કરવામાં આવ્યું છે. કાલે બી હું ત્યાં સ્થળ પર ગઈ હતી અને આજે બી હું એ સ્થળ પર ગઈ, એની મમ્મીને, એના પપ્પાને મળી. એમનું દુઃખ, એની મમ્મીએ તો દેખ્યું છે કે સામે આવી રીતે થતા, તો હવે એનો તો ન્યાય અપાવો જ રહ્યો, તંત્રએ એને ન્યાય અપાવો જ રહ્યો. અને જે કારણથી થયું છે, એવું નથી કે જો કદાચ તાંત્રિક વિધિ હોય, એને કોઈએ ભરમાયો હોય, તો એ બાજુ બી પોલીસે શોધ કરવી રહી એને તમારે, કારણ કે આ એવું નહીં અહીંયા થયું, ગમે ત્યારે બીજે બી કંઈ આવી રીતનું થઈ શકે. એ રોકવા માટે અમારી સરકાર આના માટેના બધા નિર્ણયો લેવા જ પડે અને પોલીસે એ વિષય બી થોડું ધ્યાન રાખવું જ પડે. પછી એ ધ્યાન રાખે, એનું બધું કરે, એ બધું અલગ છે, પણ એને ન્યાય તો મળવો જ જોઈએ.